નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે સ્વાસ્થ્યવર્ધક ઋતુમાં વાયરસનો વધતો ખતરો. આપણે એ પણ જોઈએ છે કે શિયાળાની ઋતુમાં સૌથી વધારે શરદી, ઉધરસ અને તાવ એવા વાયરલ ઇન્ફેક્શન તો આપણને જોવા મળતા હોય છે, પણ તેની સાથે સાથે વધુ એક વાત જે આપણને વિચારવા જેવી છે કે દર વખતે આપણે શિયાળામાં જોઈએ છે કે જે HMPV virus અત્યારે જેનો ખતરો જોવા મળી રહ્યો છે એ શિયાળામાં આવ્યો છે. આ પહેલાં પણ કોરોનાનો જે ખતરો હતો એ શિયાળામાં જ વધુ લોકોને નડ્યો હતો. શા માટે શિયાળામાં આ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન વધુ જોવા મળતા હોય છે? એની સાથે સાથે આ પ્રકારના વાયરલ ઇન્ફેક્શનથી બચવા માટે ખાસ કરીને શિયાળાની ઋતુમાં આપણે કેવા પ્રકારની સ્વાસ્થ્યવર્ધક વસ્તુઓ ખાવી જોઈએ, કઈ રીતે આ બધી જ બીમારીઓ અને તેની સાથે જ આ પ્રકારના વાયરલ, આ પ્રકારના ઇન્ફેક્શનથી અને આ પ્રકારના HMPV અને કોરોના જેવા જે વાયરસ હોય છે તેનાથી બચવા માટે શું કરવું જોઈએ તેને લઈને આજે આપણે વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ડૉક્ટર ભવદીપ ગણત્રા, આયુર્વેદિક ડૉક્ટર, અને ધર્મેશ ભાટી, MD physician આપણી સાથે છે. આપણી સાથે અત્યારે જોડાયા છે અભિષેક પ્રજાપતિ, જેઓ પલ્મોનોલોજિસ્ટ છે. આપનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
Thank you, Pinal.
સૌથી પહેલા આપણે વાત કરીએ શિયાળામાં જે વાયરલ ઇન્ફેક્શન વધતું જોવા મળતું હોય છે તેના કારણને લઈને. તો અભિષેકજી, આપના પાસે એવા કેટલા કેસો વધી જતા હોય છે ખાસ કરીને શિયાળા? એવું લાગે છે કે શિયાળામાં ક્યાંક ને ક્યાંક વાયરલ ઇન્ફેક્શનના જે કેસો છે તે વધી જતા હોય છે, તેના શું કારણો આપને લાગે છે?
પિનલબેન, જે રીતે કેવું વર્ષોથી એક કોઈ પણ ડિઝીઝ હોય, કોઈ પણ ઓર્ગેનિઝમ હોય, વાયરસ હોય, બેક્ટેરિયા હોય, ફંગસ હોય, અને એનું આપણી હ્યુમન લાઈફ જોડેનું ઇન્ટરેક્શન હોય, તો વર્ષોથી એ દરેક આપણે કન્ટ્રીમાં, દરેક રિજનમાં એનું ઇન્ટરેક્શનને કારણે એક નોર્મલ શું કહેવાય કે પેટર્ન પેદા થાય. તો આપણી ભારત દેશની વાત કરીએ તો જેમ કે ભારત દેશ આપણું ટેમ્પરેટ ઝોન કહેવાય અને ટ્રોપિકલ કન્ટ્રી કહેવાય, તો એની અંદર આપણે શિયાળા, ઉનાળા, ચોમાસામાં પછી આપણે હ્યુમિડિટી વધે અને પછી એક જાતની મિક્સ ઋતુ આવે અને પછી શિયાળો ઠંડી પડે. જ્યારે પણ આવી રીતની ઋતુ ચેન્જ થઈને ઠંડી આવે ત્યારે આપણા ટ્રોપિકલ કન્ટ્રીઝની અંદર વાયરસ સ્પેસિફિકલી એના માટેનું એક બહુ જ મોકળું એક વાતાવરણ પેદા થાય અને જેના કારણે એ ટેમ્પરરી એ ઋતુ પૂરતો એ વાયરસનો ગ્રોથ વધે, ઓવરઓલ એટમોસ્ફિયરની અંદર જ વધે, અને જેના કારણે ઠંડી ઋતુ હોય, ઠંડી જે પડે, આપણી જે નોર્મલ આપણે જે જે આપણે જે લઈએ, આપણે શ્વાસમાં જે આપણે જે લઈએ, આપણો જે શ્વાસ, આપણે જે હવા લઈએ એ થોડી હ્યુમિડિફાઈડ થઈને આવે આપણા શ્વસન તંત્રની અંદર. જ્યારે ઠંડી ઋતુની અંદર જ્યારે શિયાળો પડે ત્યારે એ ઠંડી આપણે જે એર જે લઈએ છીએ લંગ્સની અંદર એ ઓટોમેટિકલી થોડી ઓછી હ્યુમિડિફાઈડ થઈને, because કે એર જે ઠંડી છે એ વધારે ડ્રાય હોય અને એ ડ્રાય એર અંદર જાય, જેને કારણે ઓલરેડી એટમોસ્ફિયરની અંદર વાયરસીસ, બેક્ટેરિયા થોડા વધારે છે અને ઠંડી જે આપણી એર જે હોય, જે આપણે લંગ્સમાં લઈ રહ્યા છીએ એ થોડી ડ્રાય થાય, એને કારણે પણ એક આપણા લંગ્સની અપર રેસ્પિરેટરી અને લંગ્સની અંદર આ બધા વાયરસ બેક્ટેરિયાને જો આપણે ગ્રો થવાનું એક વધારે સારું એક અનુકૂળ મીડિયમ અથવા તો એક એટમોસ્ફિયર મળે, જેના કારણે વાયરસીસ ઓલરેડી વાતાવરણમાં વધારે છે અને આપણે because કે ઠંડી હવા આપણા શ્વસન તંત્રમાં જાય, જેને કારણે પણ આપણા શ્વસન તંત્રની અંદર એક એવું વાતાવરણ પેદા થાય જેને કારણે વાયરસીસ, બેક્ટેરિયા ગ્રો થવાનું સારું એક અનુકૂળ વાતાવરણ મળે, જેને કારણે આવા વાયરસીસને કારણે થતા શ્વસન તંત્રના રોગો, અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન વધારે આપણે જોતા હોઈએ છીએ અમે. તો છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી એ જોઈએ છે, તો આ વર્ષે પણ અત્યાર સુધી હજી સુધી આપણે જે એવું કહેવાય કે આ વખતે પણ જે વર્ષો સુધી જોઈએ છે આપણે એવા જ કેસીસ કે જેને નોર્મલ શરદીના, ફ્લૂના કેસીસ અને અત્યારે જે એચએમપી વાયરસ આવ્યો છે નવો, એ નવો તો નથી, આપણો ઇન્ડિયા આપણો જૂનો જ છે, એના ઇન્ફેક્શન પણ દેખાઈ રહ્યા છે અને એને કારણે થોડા ઘણા જે સાદી શરદી ખાંસી થાય અને જેની ઇમ્યુનિટી લો હોય અથવા જેને દમ હોય, અસ્થમા હોય, ઓલરેડી ફેફસાના રોગો હોય, ફાઇબ્રોસિસ હોય, એવા લોકોને કદાચ થોડું વધારે ન્યુમોનિયા થાય અને એના કારણે હોસ્પિટલમાં એડમિટ થાય એવી પરિસ્થિતિ પેદા થાય છે.
ઓકે.
તો એવી સેમ સિચ્યુએશન અત્યારે જોવા મળી રહી છે. કોઈ બીજી વધારે પડતા કેસીસ આવી રહ્યા છે એવું ક્યાંય હજી સુધી અમે અનુભવ્યું નથી.
જી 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 બિલકુલ. એવું આપણે એવી કોઈ વાત નથી કે આ વખતના શિયાળામાં વધુ આપણને રોગો જોવા મળી રહ્યા છે, પણ આપણે વાત એ કરી રહ્યા છીએ કે શિયાળામાં આ પ્રકારના ઇન્ફેક્શન કેમ વધી જતા હોય છે, જેથી કરીને લોકોને એના વિશે યોગ્ય જાણકારી મળે તો શિયાળામાં એ લોકો પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખી શકે. ડોક્ટર ભવદીપ, આપને પણ લાગે છે કે શિયાળામાં જે પેલું કહેવાય ને કે મોસમી રોગ હોય છે, અમુક શરદીના, અમુક એવા શરદી ઉધરસ તાવ એ ફિક્સ વધુ લોકોમાં થતા જ હોય છે, એનું વધવાનું કારણ શું રહેતું હોય છે?
હા, યસ. હા, ચોક્કસ પિનલબેન, આપણે દર્શક મિત્રોને યાદ કરાવીએ કે શિયાળો એ ઋતુ બલવર્ધક ઋતુ છે, એટલે આ ઋતુમાં તો આખા વર્ષની ઇમ્યુનિટીનું આપણે રિચાર્જ કરવાનું હોય છે અને એ રિચાર્જ કરવા માટેની પેટર્ન છે એ આપણી ઋતુચર્યા છે.
જી.
હવે ઋતુચર્યા તો શબ્દ આપણા આયુર્વેદમાં લખેલો છે, પણ ઋતુચર્યાને આપણા બધા પરિવારોએ રસોડામાં અને લાઈફસ્ટાઈલમાં તો અમલમાં મૂકેલો જ છે. જેવો શિયાળાની શરૂઆતનો સમય આવે એટલે જુદા જુદા વસાણા, અડદિયા, પાક, કચરિયું, આ બધી વસ્તુ ઘરમાં અવેલેબલ થવા જ માંડે. હવે આ જે પરંપરાથી જે વસ્તુ ચાલી આવી રહી છે એ આયુર્વેદનું એપ્લાઇડ, એટલે ઘર ઘર સુધી પહોંચેલું આયુર્વેદ છે, એના કારણે આ વાત છે. હવે પહેલા જે બંને વસ્તુ થતી કે જે રીતે આહારમાં ફેરફાર થતા એ રીતે લાઈફસ્ટાઈલમાં પણ ફેરફાર થતા. હવે પિનલબેન, આપણે અત્યારે દર્શક મિત્રોને યાદ કરાવીએ કે ઉનાળો અને ચોમાસું એમાં તમે જે એક્ટિવિટી કરતા હતા અને શિયાળામાં તમે જે એક્ટિવિટી કરો છો, એમાં શિયાળામાં તમારી એક્ટિવિટીમાં તમે વધારો કર્યો ખરા?
હમ
એટલે શિયાળો એ વ્યાયામની ઋતુ છે. તમારે રૂટીનમાં જો તમે અડધો કલાક ચાલતા હોય તો શિયાળામાં તમારે એમાં પોણો કલાક ચાલવું જોઈએ. રૂટીન તમે જો 1 કલાક ચાલતા હોય તો શિયાળામાં તમારે એકનું 1.25 કલાક ચાલો અથવા ચાલવાની ઝડપ વધારો, થોડુંક જોગિંગ કરો.
હમ હમ
કારણ કે શિયાળાની ઠંડકની સામે શરીરની અંદર ઉષ્મા વધારવી આવશ્યક છે. એના માટે એક્સરસાઇઝ કરવી જરૂરી છે અને વધુ ભારે પ્રકારનો ખોરાક લેવો પણ જરૂરી છે. એટલે આ બધા જ વસાણા ખાવા એ એક હિસ્સો થયો અને શારીરિક વ્યાયામ વધારવો એ એનો પૂરક હિસ્સો છે. હવે આપણે આ જે યુગ છે ને એ કલયુગ છે, એટલે કલયુગમાં બે વસ્તુ ભેગી કરવાની હોય પણ એમાંથી જે ચટપટી ને ઈઝી વાળી હોય ને એ બધા કરી દે અને પેલી બીજી વસ્તુ કરવાની રહી જાય, એટલે ખોરાકનું પ્રમાણ વધારી દે અને એનર્જીનું સ્પેન્ડિંગ, એક્સરસાઇઝનું પ્રમાણ ન વધારે, એના કારણે શરીરની અંદર કફ વધતો હોય છે.
હમ
વધેલો કફ બહાર નીકાળવા માટે શરીર જે પ્રયાસ કરે એમાં શરદી અને કફ થતા હોય છે. અને આ જ બાબત, એટલે આમ તો બારે મહિના આપણે વાયરસ, બેક્ટેરિયા, ફંગસ, પેરાસાઇટ્સના દરિયામાં જ જીવીએ છીએ. આપણું જે વાતાવરણ છે ને એ આવા સૂક્ષ્મજીવોથી ભરેલું જ છે, આપણા શરીરની અંદર જાય છે, બહાર આવે છે, પણ એ ક્યાં સુધી આપણને નુકસાન નથી કરતા જ્યાં સુધી એ આપણા શરીરમાં સ્ટેબલ થઈને પોતાનું ઇન્ફેક્શન એક્ટિવેટ ના કરે ત્યાં સુધી.
હમ
એટલે શરીરની અંદર કફ જામે નહીં એના માટે વ્યાયામ કરવો એ બહુ જ આવશ્યક છે. શરીરમાં થોડું ઉષ્માનું સ્તર વધે અને સહેજ પરસેવો થાય ત્યાં સુધી તો દરરોજ વ્યાયામ કરવો અને પછી આ પ્રકારના વસાણા ખાવા.
હમ
અને જે દિવસે તમે શારીરિક વ્યાયામ નથી કરતા ને એ દિવસે તમારે કચરિયું નહીં ખાવાનું, ચીકીએ નહીં ખાવાની, અડદિયું નહીં ખાવાનું, વસાણું નહીં ખાવાનું, તો આનાથી બચી જવાય.
જી. હમ ઓકે.
ડોક્ટર અભિષેકે બહુ જ સરસ વાત કરી કે જે ડ્રાયનેસ વધે છે કારણ કે મોઇશ્ચર ઓછું થાય છે અને આને આપણે વૃક્ષતા કહીએ, એટલે હવામાન વિભાગ આગાહી કરે કે ઠંડી પડવાની છે એ પહેલા વાયુ પ્રકૃતિના લોકોના શરીરમાં ઓલરેડી ડ્રાયનેસ વધારે હોય, એટલે શિયાળાની ઠંડીનો ચમકારો ચાલુ થાય ને એ પહેલા એ લોકોના શરીરમાં ડ્રાયનેસ ચાલુ થાય, એ લોકો મોઇશ્ચરાઇઝર લગાવવા માંડે, હોઠ ઉપર લિપ બામ લગાવવા માંડે, કારણ કે એનામાં ડ્રાયનેસ વધી અને ડ્રાય વસ્તુ ભેગી નથી રહી શકતી.
હમ હમ
રાઈટ? અને ભેગી ના રહે, કોઈ પણ કિલ્લાની દિવાલો જો જોડાયેલી ના હોય તો એ કિલ્લાને સરળતાથી તોડી શકાય. આપણા ટિશ્યુની વોલને તોડીને વાયરસ એમાં જાય જો ડ્રાયનેસ હોય તો, અને આ ડ્રાયનેસ ના થાય એટલે આપણે ત્યાં પરંપરાથી તલનું કચરિયું આ સિઝનમાં આવે, એટલે કે શરીરની અંદરની ડ્રાયનેસથી આપણને બચાવે. ઘી નાખીને બનાવેલા વસાણા ખાવાના હોય એટલે શરીરમાં થતી ડ્રાયનેસથી બચાવે. આખા શરીરે તલના તેલની માલિશ કરવાની હોય એટલે બહારથી પણ એ ડ્રાયનેસથી બચાવે. તો આ જે લાઈફસ્ટાઈલ આપણી આયુર્વેદ પ્રમાણે જે ઘરે ઘરે પહોંચી હતી એમાંની ઘણી બધી બાબતો ઓછી થવા માંડી અને વસાણા ખાલી પોપ્યુલર રહ્યા.
જી.
આ ઇમ્બેલેન્સના કારણે વાયરલ ઇન્ફેક્શન અને શરદી કફ સાથે જોડાયેલી બાબતોના કેસમાં વધારો જોવા મળતો હોય છે.
હમ હમ. જી જી બિલકુલ. અને થોડું ઠંડી પણ આપણે કહીએ ને કે ઠંડી પણ વધારે પડતી હોય ત્યારે એ પણ ક્યાંક એનું એક કારણ હોય છે. ડોક્ટર અભિષેક, એની સાથે સાથે મેઇન વાત એમ તો આપણે બહુ સરસ રીતે એક્સપ્લેન કર્યું, પણ કોરોના જેવો જે વાયરસ હોય, એચએમપીવી જેવા વાયરસ હોય, એ પણ ઠંડીમાં જ કેમ એમના નામ આપણને સંભળાય વધારે? જેમ કે જે સમય હતો ને કોરોનાનો, ત્યારે આપણે જોયું હતું કે શિયાળો હતો ત્યારે સૌથી વધારે કેસીસ આવ્યા, અને એચએમપીવી પણ બહુ, એને આપણે કોરોનાની સાથે કમ્પેર નથી કરતા, બટ એક વાયરસ છે એ પણ અત્યારે જો આપણને જોવા મળ્યો છે તો અત્યારે પણ ઠંડી છે. આને આપણે કોઇન્સિડન્સ તો નથી કહી શકતા, બટ એકચ્યુઅલમાં આના કારણ શું હોય છે?
જી, આપણે પિનલબેન, આપણે ભવદીપે બહુ જ સરસ સમજાવ્યું, મને પણ મજા આવી સાંભળવાની એ આયુર્વેદિક એનો કન્સેપ્ટ કે શું થાય છે ડ્રાયનેસના કારણે બોડીમાં.
હમ.
તો બસ એ જ અમે જે આપણે જે અમારી જે બુક્સમાં લખેલું હોય એ આયુર્વેદિક ભાષામાં બહુ સરળ ભાષામાં લખેલું લાગે છે, અને જે અમે પણ સેમ જ કન્સેપ્ટથી એ વસ્તુ વાંચીએ છીએ કે ડ્રાય જે હોય એટમોસ્ફિયર એને ત્યારે મેં જે કીધું પ્રમાણે અને ભવદીપે સમજાવ્યા પ્રમાણે કે વાયરસ હોય, બેક્ટેરિયા હોય, પેથોજન હોય, કોઈ પણ જે નવા જે પ્લસ કે હવામાં વાતાવરણમાં આજુબાજુ ફરતા જે માઇક્રો ઓર્ગેનિઝમ જે આપણને થોડા આપણા માટે હાનિકારક છે, એ બધા જ ઓર્ગેનિઝમને આપણા બોડીના ટિશ્યુમાં એન્ટર થવા માટેનું એક મોકળું મેદાન મળે. અને બીજું કે જ્યારે એવું મેદાન મળે ત્યારે આપણો જે સૃષ્ટિનો નિયમ છે કે જ્યારે જે આપણે કહેવાય ન્યૂટનનો થર્ડ જે લો છે કે જે આપણે વધારે શક્તિશાળી હોય એ સર્વાઈવલ થાય, સર્વાઈવલ ઓફ the fittest. તો આ ઋતુમાં એવા વાયરસીસને, પેરાસાઇટને, બેક્ટેરિયાને, આ બધા માઇક્રો ઓર્ગેનિઝમ જે છે આપણી હ્યુમન લાઈફ અને માઇક્રો ઓર્ગેનિઝમ વચ્ચે, આપણા બંને વચ્ચેનું એક જાતનું ઓલવેઝ એક લડાઈ ચાલતી રહે છે માઇક્રો લેવલે. તો આ ઋતુની અંદર એમને થોડું મોકળું મેદાન મળે છે, અને જ્યારે આવું મોકળું મેદાન મળે એમને આવી રીતે આપણા બોડીના અંદર ટિશ્યુમાં એન્ટર થવા માટેનું સારું એક એટમોસ્ફિયર પેદા થાય, ત્યારે એમના કેસમાં because કે આ એક સારી એક પોઝિશન છે એમને આપણા બોડીમાં એન્ટર થવાની, ત્યારે એ વાયરસીસમાં મ્યુટેશન થવાના ચાન્સીસ સૌથી વધારે થાય છે. એટલે મીન્સ કે હવે આપણે એ મ્યુટેટ થાય એટલે આપણે સમજી ગયા છે કોવિડમાં પણ જે અલગ અલગ સ્ટ્રેન બનતા હતા, સૌથી પહેલો આલ્ફા સ્ટ્રેન આવ્યો, પછી બીટા આવ્યો, પછી ગામા આવ્યો, પછી ડેલ્ટા જે આવ્યો સૌથી ઘાતક આવ્યો જે ડેલ્ટા. અને પછી એટલે એ જે બેસિકલી શું કરતા હતા, વાયરસ મ્યુટેટ થતા હતા. તો અત્યારે પણ જે ચીનમાં જે અત્યારે આપણે એચએમપી વાયરસના કેસીસ વધ્યા, જેને કારણે એડમિશન વધ્યા છે, ત્યાં પણ એવું અત્યારે હાઇપોથેસિસ મૂકવામાં આવી રહ્યો છે કે એચએમપી વાયરસ જે નોર્મલ સિઝનલ ફ્લૂ જેવો હોય છે, કદાચ ત્યાં મ્યુટેટ થયો છે અને એ મ્યુટેટ થયેલો વાયરસ કદાચ અત્યારે હાહાકાર મચાઈ રહ્યો છે ચીનમાં, અને એનાથી આપણે બચવાનું છે કે એ મ્યુટેટ થયેલો વાયરસ જે વર્લ્ડમાં બધે ફેલાઈને ઇન્ડિયામાં આવે તો આપણને કદાચ તકલીફ કરી શકે. પણ તમારો જે ક્વેશ્ચનનો જે આન્સર એ છે કે આવી ઋતુમાં એ લોકોને મોકળું મેદાન મળે આ ઓર્ગેનિઝમને, અને જે મેં કીધું પ્રમાણે સર્વાઈવલ ઓફ the ફિટેસ્ટના રૂલ પ્રમાણે જ્યારે આ આવું મોકળું મેદાન મળે છે ત્યારે એમના એ પોતે જાતે જીનેટિકલી આપણા વાતાવરણને અનુકૂળ થવા માટે એ પોતે મ્યુટેટ થાય કે અમે હું ઓર વધારે શું સારી રીતે કંઈક આમાં મારી જે રચના છે એમાં કંઈ ચેન્જીસ લાવીને આ હ્યુમન બોડીમાં વધારે સારી રીતે હું એટેક કરી શકું, એમાં વધારે સારી રીતે હું મારો ગ્રો કરી શકું અને પછી બીજા એના મારફતે બીજા બધા લોકોમાં પેદા થઈને મારી સંખ્યા વધારી શકું. તો તમારો આન્સર આમાં એવો છે કે
તો ડોક્ટર અભિષેક, આ વાયરસ સિવાય પણ જનરલ શરદી ઉધરસનું પણ એક કહેવાય છે ને કે બહુ જ્યારે ડોક્ટર પાસે જઈએ છે તો લોકો કહેતા હોય છે કે સામાન્ય વાયરલ ઇન્ફેક્શન છે, એ પણ શું હોય છે ને એ પણ બહુ વધારે જોવા મળે છે.
હા, એટલે પિનલબેન, એ જેટલા પણ આજે આપણે જે સાદી શરદી જે કહીએ છીએ ને, જે આપણે કે સાદી ભાષામાં, એ સાદી શરદી એટલે આપણે મેડિકલ ભાષા અથવા તો આપણે સાયન્ટિફિક ભાષામાં એને ફ્લૂ કહીએ આપણે.
હમ હમ
હવે ફ્લૂ એટલે એક અપર રેસ્પિરેટરીનું ઇન્ફેક્શન. તો એના કોણ કોણ ઓર્ગેનિઝમ કયા કયા હોય? તો મોસ્ટ કોમન આપણા ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ફ્લુએન્ઝા એ અને ઇન્ફ્લુએન્ઝા બી નામના સાદા વાયરસીસ જે છે, જેની કોઈ ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી હોતી, એવા વાયરસીસ હોય છે. અને આ જે એચએમપી વાયરસ જે હોય છે એ પણ એમાં રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસનો ગ્રુપનો એક વાયરસ છે, એ પણ એના ઇન્ફ્લુએન્ઝા અને ઇન્ફ્લુએન્ઝા બી પછી એચએમપી વાયરસને કારણે આવી સાદી શરદી થતી જ હોય છે. એટલે એ પણ આવા બધા વાયરસીસ જે કહેવાય જેની કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ દવા કરવાની જરૂર નથી હોતી, એમાં ડિટેક્ટ કરવાની પણ જરૂર નથી હોતી કે આપણે ધારો કે ઇન્ફ્લુએન્ઝા એ વાયરસના ઇન્ફેક્શનને કારણે શરદી થઈ છે તો એ એના માટે આરટીપીસીઆરમાં એ ડિટેક્ટ થાય, એ આરટીપીસીઆર આપણે કરાવીએ તો એનો રિપોર્ટ એમાં ઇન્ફ્લુએન્ઝા એ પોઝિટિવ આવે. જેમ અત્યારે એચએમપી વાયરસ ચીનમાં દેખાયો તો આપણે રિપોર્ટિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું એચએમપી વાયરસનો આરટીપીસીઆર, તો એ આપણને પોઝિટિવ દેખાયા. એટલે એ પોઝિટિવ દેખાયા વાયરસીસ, એનો મતલબ એ તો બધામાં ટ્રાવેલિંગ હિસ્ટ્રી હતી નહીં, જે કે આપણે અમદાવાદમાં કેસ આવ્યો, તમિલનાડુમાં 2 કેસ આવ્યા, એ બધા કેસીસની તમે પર્સનલ હિસ્ટ્રી જુઓ તો એક પણ પેશન્ટમાં ટ્રાવેલિંગ હિસ્ટ્રી ચીનમાંથી નથી.
હમ જી.
મીન્સ કે વાયરસ ચીનનો છે જ નહીં, એ વાયરસ આપણો જ છે.
હમ હમ
એ આપણા વાતાવરણમાં જે સિઝનલી જે આવતો તો આપણે એ ખાલી ડાયગ્નોસિસ કર્યું. હવે એ ડિટેક્ટ કરવું પણ જરૂરી છે, કારણ કે ચીનમાં અત્યારે જે વાયરસ જે અત્યારે આટલું બધું થઈ રહ્યું છે, કહેવાય રહ્યું છે કે ત્યાં આગળ બધા કેસીસ વધ્યા છે, તો અત્યારે આપણે ટેસ્ટિંગ કરવું જરૂરી છે. અને આપણે ટેસ્ટિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું. એ ટેસ્ટિંગ કર્યું એટલે આપણને ખબર પડશે કે આ એચએમપી વાયરસ આપણો નોર્મલ સ્ટ્રેન છે, એ આ વાયરસ છે.
હમ
જ્યારે ચીનનો વાયરસ જ્યારે આપણે ઇન્ડિયામાં આવે છે ત્યારે પછી ડિટેક્ટ થશે, ત્યારે એની સ્પેસિફિક જે હોય પેટર્ન એ થોડી અલગ હશે, તો ત્યારે આપણને આઈડિયા પણ આવશે કે હવે આ વાયરસ આપણો નથી, એ બહારથી આવેલો વાયરસ છે, તો હવે ચેતવાનું છે.
હમ
એટલે મીન્સ કે કોઈ પણ વાયરસીસ જે છે એ આ સિઝનમાં એ વધતા જ હોય છે અને આવા કેસીસ વધતા જ હોય છે.
હમ
પણ જે એમાં નોર્મલ જે આપણા હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ હોય એમાં એ લોકોને સાદી શરદી થઈને મટી જાય. હવે તમારો બીજો ક્વેશ્ચન કે આમાં કેમ થાય છે, તો સૌથી પહેલા જે ભવદીપભાઈએ કીધું, મેં કીધું પહેલા, હવે એક થયું આપણું આ ઓર્ગેનિઝમનો જે આપણે કહેવાય ને, કોઈ પણ ડિઝીઝ ક્યારે થાય કે આપણું શરીર છે એને હોસ્ટ કહીએ અને જે પેલું ઓર્ગેનિઝમ હોય એને આપણું બીજું ઓર્ગેનિઝમ કહીએ.
હમ જી. હમ.
હોસ્ટ ઓર્ગેનિઝમના ઇન્ટરેક્શનમાં જ્યારે ઓર્ગેનિઝમ જે જીતી જાય, મીન્સ કે આપણી બોડીની ઇમ્યુનિટી અને બહારથી કોઈ બીજો ઓર્ગેનિઝમ આવ્યો છે એ આપણું દુશ્મન ગણીએ, એ આ બંનેની લડાઈમાં એ થોડો જીતી જાય તો એ અંદર જઈને આપણા બોડીમાં ઇન્ફેક્શન કરી શકે.
હમ.
મીન્સ કે જે રીતે ભવદીપભાઈએ કીધું, આપણે આયુર્વેદિકમાં કીધું છે કે આ ઠંડીની ઋતુ છે એમાં આપણી ઇમ્યુનિટી વધારવાનો આપણી ઋતુ કહેવાય. ત્યારે એટલા માટે જ આપણે કહેવાયું છે કે આપણે તલની ટીકી આ ચીક્કી ખાવાનું છે, આ ખાવાનું છે. બેઝિકલી આખા વર્ષની ઇમ્યુનિટી વધારવા માટેનું આપણે આ સિઝન છે. અને રીઝન આ જ છે કે હવે એમાં ક્યારે કોઈ પણ માણસને ઇન્ફેક્શન ક્યારે થાય કે જ્યારે આપણે ખુદ ધારો કે મને ધારો કે 5 દિવસ પહેલા શરદી થયેલી હતી, જે મને મટી ગઈ, તો 5 દિવસ પહેલાનું મારું રૂટીન કહું તો મારું શું હતું તો કે મારે ટ્રાવેલિંગ ઘણું હતું, મારે પેશન્ટ ઘણા હતા તો મારે સ્ટ્રેસ ઘણો હતો, મારે બે ત્રણ જગ્યાએ લેક્ચર આપવાના હતા તો મારે વાંચવું પડ્યું હતું, એટલે મારી ઊંઘ બરાબર નથી થઈ.
હમ. જી. હમ.
એટલે મીન્સ કે મારી ઊંઘ બરાબર નથી, મારા બોડી પર થાક વધારે હતો, સ્ટ્રેસ હતો.
હમ.
જ્યારે આવી રીતે પરિસ્થિતિ પેદા થાય, સ્ટ્રેસ હોય, થાક હોય, ઊંઘ બરાબર ના લીધી હોય, કદાચ થોડું ઘણું હાઇડ્રેશન લેવાનું ભૂલાઈ ગયું હોય એ વખતે, ત્યારે આપણી બોડીની ઇમ્યુનિટી ટેમ્પરરી ટ્રાન્ઝિયન્ટલી, જ્યારે મને કોઈ ડિસીઝ નથી બીજો, પણ એટલા દિવસ પૂરતી કદાચ એટલા ટાઈમ પૂરતી મારી ઇમ્યુનિટી થોડી ડાઉન થઈ, અને ત્યારે આવા ઓર્ગેનિઝમ જ્યારે ઓલરેડી વધારે વાતાવરણમાં છે અને એ મને મારા રેસ્પિરેટરી ટ્રેકમાં ઘૂસ્યા ને એમણે ઇન્ફેક્શન કર્યું.
હમ. એટલે પેલી રોગ પ્રતિકારક થવી એ એના કારણે આ થતું હોય છે.
મેં 2 દિવસ કારણ હમ હમ
તો ભવદીપભાઈ, આપને શું લાગે છે કે આયુર્વેદિક પદ્ધતિમાં રોગ પ્રતિકારક શક્તિ એને પણ જ્યારે કોઈ પણ ટ્રીટમેન્ટ કોઈની પણ કરવામાં આવે તો એના ઉપર વધુ ભાર આપવામાં આવે છે?
જી જી.
ખાસ કરીને આવા ઇન્ફેક્શન ત્યારે જ વધુ થતા હોય છે કે જ્યારે તેમની રોગ પ્રતિકારક શક્તિ ઘટે. આ પ્રકારના ઇન્ફેક્શન, જેમ કે અત્યારે જ એચએમપીવી વાયરસ નાના બાળકો અને વૃદ્ધોને વધુ અસર એટલા માટે જ કરે છે કારણ કે એમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે. ડોક્ટર ભવદીપ.
હા, સૌથી આશ્ચર્યની વાત એવી છે કે રોગ પ્રતિકારક શક્તિ જ આપણને બચાવેલું રાખે છે અને એનો કોઈ રિપોર્ટ થતો નથી કે ભાઈ આ માણસની રોગ પ્રતિકારક શક્તિ 100માંથી કેટલા પોઈન્ટ હોય તો નોર્મલ કહેવાય, કેટલા પોઈન્ટ હોય તો ઓછી કહેવાય, કેટલા પોઈન્ટ હોય તો બહુ જ સરસ કહેવાય.
હમ. હમ.
આવું કોઈ
એક્ઝેક્ટલી, આપણે કેવી રીતે જાણી શકીએ? હમ.
હા, એને જાણી તો શકીએ અને જાણી શકવા કરતા એને ડિસ્ટર્બ ના કરવું ને એ જ આપણી રિસ્પોન્સિબિલિટી, કારણ કે એને છે ને સહજ બલ કહેવાય. જન્મજાત દરેક મનુષ્યને એને સર્વાઈવ કરવા માટેની એક આખી સ્ટ્રેન્થ, એક આખું મિકેનિઝમ, આખા બોડીનો એક ક્યુમ્યુલેટિવ રિસ્પોન્સ, કોઈ બી સિચ્યુએશનમાં એને જીવતા રહેવું અને સ્વસ્થ રહેવું, આ માટેનું મિકેનિઝમ શરીરની અંદર આપેલું છે. તમે ક્યારેક સાયકલ ઉપરથી પિનલબેન પડી જાઓ ને તમને કોણી કે ઢીચણ છોલાઈ જાય તો શરીરને એવું ખબર પડે કે અહીંયા આગળ ઘા પડ્યો છે. હવે એ ઘાને હીલ કરવા માટે તમારે કોઈ એને સજેશન નથી આપવા પડતા.
શરીર જાતે જ આ એબનોર્મલ વસ્તુને સમજીને એને હીલ કરીને પાછું પહેલા જેવું કરી દે છે. આ જે ઓટો રિસ્પોન્સ મિકેનિઝમ છે ને, એ આપણી ઇમ્યુનિટીનું એક સ્થૂળ ઉદાહરણ હું તમને આપી રહ્યો છું. હવે એ વખતે જેના શરીરમાં યોગ્ય માત્રામાં પોષક તત્વો ન જતા હોય, એટલે રોટલી, દાળ, ભાત, શાકને આપણે યોગ્ય માત્રામાં પોષક તત્વો સમજવાના કે તમારે બે ટાઈમ ઘરનું બનેલું સરસ તાજો રાંધેલો આહાર લેવાનો અને આખા દિવસ દરમિયાન આવશ્યકતા મુજબ પાણી પીતા રહેવાનું. ડોક્ટર અભિષેકે બહુ જ સરસ વાત કરી કે શિયાળામાં છે ને પાણી પીવાનું મોટા ભાગના લોકો ભૂલી જતા હોય છે અને એ ડિહાઇડ્રેશન, ડ્રાયનેસ વધારીને આ બધા પ્રોબ્લેમ કરતું હોય છે, કારણ કે ઠંડક હોય ને એટલે જલ્દી તરસની સેન્સ નથી આવતી. એટલે પાણી યોગ્ય માત્રામાં પીવાનું, પોષક તત્વો યોગ્ય માત્રામાં લેવાના. અને હવે ખરો ખેલ ચાલુ થાય છે. દિવસ પૂરો થાય, દિવસ પૂરો થાય એનું નોટિફિકેશન આવે કે ભાઈ સૂર્યાસ્ત થઈ ગયો, એટલે દિવસ પૂરો થયો. હવે આખી સૃષ્ટિ પોતાના કામકાજમાંથી રિલેક્સ થઈને ઊંઘવાની તૈયારી કરે અને બધા સુઈ જાય. માણસ છે ને કલાકાર છે, એ અંધારું થાય ને એટલે સૂર્યદેવના બધા પ્રતિનિધિઓ એટલે બલ્બ ને ટ્યુબલાઇટ ને મોબાઈલ, કોમ્પ્યુટર, ટીવી આ બધું ચાલુ કરે. એટલે ઘરની અંદર રાત ના પડવા દે, અને રાત પડે નહીં એટલે ઊંઘ આવે નહીં. અને તમારા મેઇન પ્રશ્ન કે ઇમ્યુનિટી વધારવા માટે શું કરવા, ઇમ્યુનિટી જાળવવા માટે અને ઘટી હોય તો એને પાછી યોગ્ય કરવા માટે ખાલી પિનલબેન બધાએ રાતે સૂઈ જવાનું છે. હવે રાત્રે સૂઈ જવાથી કોસ્મિક એનર્જી એ આપણા શરીર સાથે એવી રીતે જોડાય કે આખા દિવસમાં તમે જે એનર્જી વાપરી, દોડાદોડી કરી, ગુસ્સો કર્યો, બીક લાગી, પુષ્કળ મહેનત કરી, પરિશ્રમ કર્યો, આ બધું કરવામાં તમે ઉર્જાનો ઉપયોગ કર્યો. એટલે દરેકે દરેક તંત્ર, respiratory system, circulatory system, musculoskeletal system, બધાએ પોતાનું બેસ્ટ કોન્ટ્રીબ્યુટ કર્યું. તમે ચાલતા હતા ત્યારે તમારા હાડકા, muscle, liver, lung, heart, kidney બધા તમારી એક્ટિવિટીમાં સપોર્ટ કરવા તમારી જોડે જોડાયેલા હતા. હવે આખા દિવસનો જે એને ઘસારો પહોંચ્યો એને પાછું આખી રાત જો તમે પ્રોપર ઊંઘ લો છો તો શરીરની મિકેનિઝમ, જેમ તમને ઘા પડ્યો હોય અને ત્યાં આગળ પાછું હિલિંગ થઈને રૂજ આવીને ચામડી પહેલા જેવી કરી આપે છે, એવી જ રીતે આજના દિવસનો ઘસારો આજે રાત્રે તમે જ્યારે સૂઈ જાઓ છો ત્યારે તમને એકદમ પ્રોપર કરીને 100% fit for the next day કે ભાઈ હવે આવતા 24 કલાક માટે તમારી ઇમ્યુનિટી પરફેક્ટ છે, જો તમે રાતની પૂરતી ઊંઘ લીધી તો. હવે ઘણાનો પ્રશ્ન એ થાય કે ભાઈ પૂરતી ઊંઘની વ્યાખ્યા શું? કે ભાઈ એલાર્મ વાગ્યા વગર તમારી આંખો જાતે ખુલે ને તમારી ઊંઘ ઉડે ને તમને ફ્રેશ લાગે ને એને પૂરતી ઊંઘ કહેવાય. હવે યાદ કરી લો કે તમારા છેલ્લા વર્ષની અંદર આવી ઘટના તમારી જોડે બની કેટલી વખત?
કે તમે એવી લક્ઝરીથી આંખ એની મેળે ખુલે.
આજના અલાર્મ વાગ્યા પછી પણ બહુ મુશ્કેલીથી આંખ ખોલવી પડે છે એ પ્રકાર.
એનો મતલબ બહુ જ સાચી વાત પિનલબેન, તમારી વાત બિલકુલ પ્રેક્ટિકલ છે, કારણ કે જ્યાં સુધી શરીર પોતાની આગલા દિવસની ડેમેજની રિફિલની એક્ટિવિટી પૂરી નથી કરતું ને ત્યાં સુધી શરીર ના પાડે છે કે ભાઈ ઊંઘમાંથી ઊભો ના થઈ. અને આપણે એલાર્મ વગાડી વગાડીને આપણા શેડ્યુલને ધ્યાનમાં રાખી રાખીને કાચી ઊંઘમાં એટલે ઉઠવું પડે છે, કારણ કે આપણે એલાર્મ મૂકવાનું હતું સુવાનું, કે મારે આટલા વાગે સુઈ જવાનું છે.
જી.
ઉઠવાનું એલાર્મ ના મુકાય, પણ રાત પડે સુવાનું એલાર્મ મુકાય.
યસ,
એટલે ઇમ્યુનિટીના રિચાર્જના જે આ બે મુખ્ય બાબતો, યોગ્ય માત્રામાં પાણી પીવાનું, પોષક તત્વોયુક્ત તાજો રાંધેલો ઘેર બનાવેલો આહાર લેવાનો અને રાત પડે એટલે બધું મૂકીને સુઈ જવાનું, ઇમ્યુનિટી સરસ તમને ગમે એવી થશે અને આખી જિંદગી તમને ટેકો કરશે.
એક્ઝેક્ટ. ઊંઘ પૂરી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શિયાળામાં સ્વસ્થ રહે. જી, અભિષેકભાઈ, આપનું શું માનવું છે? એક સિમ્પલ એડવાઇસ ઇન the એન્ડમાં, શરદીમાં આ પ્રકારના વાયરસની સામે આપણે પણ લડવું હોય અને સેફ રહેવું હોય તો અમુક એવી બાબતો કે જે ફોલો કરવી જોઈએ.
જી, જરૂરથી. જે મેં પણ પહેલા કીધું અને ભવદીપે પણ કીધું એ પ્રમાણે સૌથી પહેલું હાઇડ્રેશન. કોઈ પણ બોડીમાં, હું પણ તમારા મારફતે બહુ બહુ બધા ડિબેટ્સમાં આપ સેમ વસ્તુ કહેતો રહ્યો છું.
હમ હમ
એના માટેનું એકમાત્ર અગર પેલું ઓર્ગન જે સૌથી બોડી સૌથી વધારે ઇમ્યુનિટી પ્રદાન કરતું હોય તો એ છે હાઇડ્રેશન. લિક્વિડ પીતા રહો, હાઇડ્રેશન મેન્ટેન કરતા રહો, વ્યાયામ કરતા રહો, પૂરતી ઊંઘ લેતા રહો. જરૂર પડે તો શિયાળામાં થોડું જે આપણે આયુર્વેદિક પ્રમાણે આપણા કલ્ચરમાં જે કીધેલું છે એ પ્રમાણે ચીકી અને જે ભવદીપે કીધું એ પ્રમાણે થોડો આહાર વધારી લો. ભવદીપે પહેલા જે કીધું એ પ્રમાણે થોડો વ્યાયામ વધારવો જરૂરી હોય. આપણા બોડીમાં ઠંડી હોય એટલે બોડીને થોડું વોર્મ કરવા માટે એનર્જી પેદા કરવી પડે, જેના કારણે થોડુંક વધારે આપણે વ્યાયામ કરવો પડે.
હમ હમ
10,000 સ્ટેપની સાથે સૂર્ય નમસ્કાર અગર રોજ કરીએ એટલીસ્ટ ઠંડીની ઋતુમાં અને પૂરતી ઊંઘ લઈએ તો સારામાં સારી આપણી બોડીની ઇમ્યુનિટી આપણે મેન્ટેન રાખી શકીએ. અને જેને કોઈને કોઈ ડિઝીઝ નથી એવા માણસો આરામથી વિધાઉટ કોઈ ઇન્ફેક્શન આપણે હેલ્ધી લાઈફ આપણે શિયાળાની અંદર આપણે એન્જોય કરી શકીએ.
જી જી, ખૂબ સામાન્ય બાબતો છે, પણ જેના આજની હેક્ટિક લાઈફમાં માણસો એટલી સામાન્ય વસ્તુઓ પણ ફોલો નથી કરતા અને એટલા જ માટે ક્યાંક આ પ્રકારના જે વાયરલ ઇન્ફેક્શન છે તે વધુ પગ પસારો કરતા હોય છે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર ભવદીપ, ડોક્ટર અભિષેક, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, સાથે જ લોકોને પોતે કેવી રીતે સ્વસ્થ રહી શકે છે તે માટેની એડવાઇસ આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો સ્વાસ્થ્યવર્ધક ઋતુમાં વાયરસનો વધતો ખતરો કેમ જોવા મળતો હોય છે? જ્યારે શિયાળાની ઋતુ જેને સ્વાસ્થ્યવર્ધક ઋતુ કહેવાય છે, એવી ઋતુમાં શા માટે આ વાયરલ જે ઇન્ફેક્શન હોય છે તે આપણને વધુ જોવા મળે છે? એની સામે આપણે કેવી રીતે બચી શકીએ છીએ? પોતાની જે ઇમ્યુનિટી છે, પોતાની જે રોગપ્રતિકારક શક્તિ છે તેને વધારવા માટે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે માટેનું યોગ્ય માર્ગદર્શન આપને આપવાનો પ્રયાસ કર્યો છે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.